તો કેમ છો મિત્રો, મજામાં? હું ફરીથી નવો બ્લોગ લઈને આવી ગઈ છું.
તો મિત્રો, આવી ગયા છીએ અમે આજે ભવનાથ મંદિરમાં, જે ભિલોડા શહેરમાં આવેલું છે અને ભિલોડા શહેરથી 5 કિલોમીટરને દૂર અંતરે છે. અને જેનું લોકેશન છે, જે તમે ચોમાસા દરમિયાન આવો તો આજુબાજુ તમે જોઈ શકો છો, જો ડેમનું પાણી હોય છે અને વચ્ચે રસ્તો હોય છે. પણ અત્યારે ગરમીનું સિઝન છે એટલે તે નહીં જોઈ શકો. હવે તમને આગળ બતાવીશ ભિલોડા મંદિર.
તો મિત્રો, અમે મંદિરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને મંદિરમાં જૂના જૂના પ્રાચીન મહાદેવના મંદિર આવેલા છે. અને અહીંયા એક ખાસ અહીંયાના લોકવાયકા મુજબ શરીર પર થતા મસા મટાડવા માટે કાળા મરી ચડાવવાની માનતા માનવામાં આવે છે. માનતા માનવાથી શરીર પરના મસા મટી જાય છે અને આ મંદિર ડેમના વચ્ચે આવેલું છે. અને કહેવાય છે આ મંદિરમાં શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે. આ પ્રાચીન મંદિર છે. આ મંદિર 1300 વર્ષ જૂનું છે અને અહીં ભૃગુકુંડ આવેલો છે. એનું જળ ગંગાજળ સમાન પવિત્ર માનવામાં આવે છે. જે કુંડના પાણી અને માટીથી સ્નાન કરવાથી શરીર પર થતા કોઢની બીમારી પણ દૂર થાય છે, એવું અહીં માનવામાં આવે છે. અને મિત્રો, અહીં એવો ચમત્કાર છે કે આ કુંડનું પાણી બારે માસ ક્યારેય સુકાતું નથી. તો મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.